Good morning દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, પહેલાં તો આજે રાતે વરસાદ આવ્યો, થોડો થોડો આવ્યો છે. વરસાદી વાતાવરણ થઈ ગયું છે, જબરજસ્ત વાતાવરણ છે. આજ હોજ પડતા પડતા વરસાદ આવ્યા ભેગો છે એવી આગાહી તો છે જ, આજે આવી જા. તો દોસ્તો જો, સવારે વહેલા ઉઠી ચા પાણી, ભેંસો દોવાનું ચાલુ છે. બ્રશ કર્યો, ચા પીધો, પેલી ગાય દોવાનું ચાલુ છે. આ બધી ભેંસો દોવાઈ ગઈ છે, લઈ જાય છે.
અને આ જોવાનો બર્થડે હા.
હા, ભટુડીનો બર્થડે છે અમારે.
બધી ભેંસો દોઈ, આ છેલ્લી ગાય દોવાય. પેલી ભટીને બર્થડે રહ્યો ને એની મમ્મી હારીએ.
હમ.
કાળી, મારું નામ જ કાળી. પેલો જ બેઠવાના અહીંયા બતાવજે. હા, ચંગુબેન, ચંગુબેન. આ બધા નાના ના હોત નિહાળમાં મેં લઈએ.
હમ.
લે, પૂંછડો ના મેલો, મારે નહીં મેલો તારા મનમાં. હા, ત્યાં કૂતરી બનાવી.
દૂધ નહીં પીવાનું તારે? લડો. મમ્મી, ટાઈગરિયાને દૂધ નહીં પાવાનું?
ખાવાનું હોય ને. આ ગાય ધોઈને પાઉં.
દૂધ પાવાનું હોય છોકરાને, ટાઈગરને દૂધ પાવાનું હો, દૂધ પાવાનું હોય ને, હાલે દૂધ પીવાનું તાર. તો દોસ્તો, આ અમારા રખેવાળ છે ટાઈગર. તો આ કૂતરો ચિયો છે, જો ખેતરમાં નવરાવતા બવરાવતા નહીં. પહેલાં નવરાવતા હતા, લાયા હતા શરૂ શરૂ કે, હવે નવરાવતા નહીં. પણ જાત ચી છે એ કોમેન્ટ કરીને બતાવજો. આમ જો લ્યા અધર હા, કોણ જોવાય ના, એનું બાલ જોવાય ના. આમ ફરી જા ટાઈગર, આમ ફરી જા, આમ ફર જા, આમ.
Tiger, go go go.
Go. ઓમ ઓમ, પેલું આવ્યું, મોર આવ્યું, બોલ જા જા, બોલાવ હેડ, દૂધ પા જા, હેડ દૂધ પી આય. પછી એવો થયો. હા, તો આમ ડિબેટો ડિબેટો છે. હા, બાલ બરોબર નવરાવો જો, એનું પૂંછડું જોવો, તે જ ભોય અડી રે. કૂતરો ચિયો છે, કોમેન્ટ જરૂર કરજો. એની જાત કઈ છે ઓળખતા હોય તો. અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને અમને સપોર્ટ કરજો. Thank you.
વાતાવરણ કેવું નહીં?
જબરજસ્ત છે. 1000 એમનો બનાવ્યો.
હમ.
કેટલી મિનિટ છે?
4.
બહુ થઈ ગયું, 5 મિનિટનો વિડીયો બહુ થઈ ગયો.